Amreli માં ડેરી વિજ્ઞાન મહાવિધ્યાલય ખાતે ટ્રેનિંગ સેન્ટરનું ભૂમિપૂજન કેન્દ્રીય મંત્રીના વરદ હસ્તે કરવામાં આવેલું હતું. ભારત સરકારની રાષ્ટ્રીય ગોકુળ મિશન યોજના હેઠળ અમરેલીની કોલેજ ઓફ સાયન્સ ખાતે મંજૂર થયેલા ટ્રેનિંગ સેન્ટરનું ભૂમિપૂજન તથા ખાતમુહૂર્ત ભારત સરકાર દ્વારા વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ રૂપે વિકસિત ભારત @2047 નો કાર્યક્રમ અંતર્ગત કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગરના ઉપક્રમે અમરેલીની કોલેજ ઓફ સાયન્સ ખાતે વિકસિત ભારત @2047 યુવાઓનો અવાજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભારત સરકારના મત્સ્ય પાલન, પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાજીના વરદ હસ્તે ટ્રેનિંગ સેન્ટરનું ભૂમિપૂજન તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગરના કુલપતિ ડોક્ટર NHના સ્થાને યોજાયેલો હતો. આ પ્રસંગે NSUI, IFFCO અને ગુજકો માસોલના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, સાંસદ નારાયણભાઈ કાછડિયા, amreli ડેરી વિજ્ઞાન મહાવિદ્યાલયના ડીન અને આચાર્ય ડોક્ટર VM Ramani, Amar dairy chairman Ashwinbhai Savaliya સહિતના પદાધિકારીશ્રીઓ, આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.
ક્ષેત્રમાં જરૂરી છે. આ તો ટેકનિકલ છે. ટેકનોલોજીમાં થિયરિકલ ગમે એટલું આવડતું હોય, ગમે એટલું પટપટાટ માઇક ઉપર કે ક્લાસમાં ઊભા થઈને બોલી જાય, જો પ્રેક્ટિકલ ના હોય, ટ્રેનિંગ ન હોય, તો બોલેલું એ પોપટ બોલી જવું થાય. પ્રેક્ટિકલ એ ખૂબ જરૂરી છે. એવી ટ્રેનિંગ અહીંયા આપ સૌ લેવાના છો. મિત્રો, ટ્રેનિંગ લેતી વખતે તમારું તો વિદ્યાર્થી કાળ છે એટલે ટ્રેનિંગ સ્વાભાવિક આવશે. ઘણી વખત ભણી ગણીને પ્રોફેસર પછી ટ્રેનિંગમાં જવું અને ત્યારે ઘણા વાતો કરતા હોય કે આ ઉંમરે ટ્રેનિંગ શું લેવી, હવે પાકા ગળે કાંઠા ક્યાં ચડાવો. જે ઉંમરે ટ્રેનિંગ લઈએ ટ્રેનિંગ ઉપયોગી છે. તો મારો જાત અનુભવ બીજા ક્ષેત્રનો છે. એના અર્થે હું કહીશ, હું નેસ્કોપનો ચેરમેન હતો. નેસ્કોપ એટલે આપણી ડિસ્ટ્રિક્ટ બેંક છે, એવી રાજ્યની તમામ બેંકો, રાજ્ય
આજે અહીંયા ડેરી સાયન્સ કોલેજના કેમ્પસની અંદર એક ટ્રેનિંગ સેન્ટરનું ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત ભારત સરકારની સહાયથી આ ટ્રેનિંગ સેન્ટર અહીંયા આકાર લેશે, જેની અંદર પશુપાલકોને, ખાસ કરીને નવી જનરેશનને પશુપાલન ટેકનોલોજી સાથે કેવી રીતે કરી શકાય, એનું પ્રબંધન કેવી રીતે કરી શકાય, એની પ્રોડક્ટિવિટી કેવી રીતે વધારી શકાય વગેરે અત્યારના સમયને અનુરૂપ ટ્રેનિંગ આપવા માટેનું એક સુંદર મજાનું અદ્યતન ભવન ડેરી સાયન્સ કેમ્પસની અંદર થઈ રહ્યું છે. આપણા વિસ્તારની અંદર ડેરી અમર ડેરીના નેતૃત્વથી આગળ વધી રહી છે, ત્યારે એક આ ખૂબ પૂરક એક વધારાની સુવિધા આપણા જિલ્લામાં ઊભી થઈ રહી છે. ખૂબ ખૂબ શુભકામનાઓ.